સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને સ્વાગત છે તમારું મારા Rangeela Bhal Ni Rasoiમાં. આજે આપણે ટેસ્ટી એવું આખી ડુંગળીનું શાક બનાવીશું, જે ફક્ત 10 જ મિનિટમાં આપણે કુકરમાં બનાવીશું. ડુંગળીને ના બાફવાની ઝંઝટ, ના તળવાની ઝંઝટ કે ના ભરવાની ઝંઝટ. એકદમ સરસ ટેસ્ટી એવું શાક ફક્ત 10 જ મિનિટમાં બનાવીને તૈયાર કરીશું. અને વિડીયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આખી ડુંગળીનું શાક બનાવવાની શરૂઆત કરી લઈએ.
તો અહીંયા આખી ડુંગળીનું શાક બનાવવા માટે મેં 25 જેટલી નાની સાઇઝની ડુંગળી લઈ લીધી છે. અહીંયા મેં એકદમ ઝીણી ડુંગળી લઈ લીધું છે અને ફોતરા ઉતારીને અહીંયા મેં 4 કટ લગાવી લીધા છે, જેથી કરીને શાક આપણું ચડે ત્યાં ગ્રેવી એકદમ સરસ રીતે અંદર સુધી ઉતરી જાય. તો અહીંયા મેં 25 જેટલી લઈ લીધી છે. અહીંયા હું 3 વ્યક્તિઓ માટે બનાવું છું. અહીંયા તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવી હોય એ પ્રમાણે ડુંગળી લઈ લેવાની.
તો આખી ડુંગળીનું શાક બનાવવા માટે અમે અહીંયા 3 દેશી ટમેટાને છોલીને લઈ લીધા છે ખમણીની મદદથી, અને ઉપરની છાલ આવી એને મેં કાઢી લીધી છે. અને 1 ચમચી મેં લસણ અને મરચાંની પેસ્ટ લીધી છે, કોથમીર લીધી છે અને અહીંયા મેં તલ અને શિંગદાણાનો ભૂકો લઈ લીધો છે, જેમાં મેં 2 ચમચી શિંગદાણા અને 1 ચમચી તલને ભૂકો કરી લીધો છે. અધકચરા ખાંડી લીધા છે ખાંડણીમાં. અને 2 ચમચી જેટલો મેં કાજુનો ભૂકો લઈ લીધો છે, એને પણ ખાંડણીમાં મેં અધકચરા ખાંડી લીધા છે. તો હવે આપણે વઘાર કરી લઈએ. તો અહીંયા આપણે શાક કુકરમાં બનાવવાના છીએ. એના માટે હું અહીંયા કુકરમાં 4 ચમચી જેટલું તેલ એડ કરું છું. અહીંયા આપણે કુકરમાં બનાવશું, જેથી કરીને ઝડપી શાક બની જાય. તેલ આપણું થોડુંક ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી જેટલું આખું જીરું એડ કરીશું. જીરું થોડુંક સંતળાય એટલે એમાં એક તમાલપત્રનું પાન લીધું છે, એક બાદિયું, 2 તજના ટુકડા અને 2 આખા મરચાં લઈ લીધા છે સૂકા, એ એડ કરી લઈશું. અહીંયા તમને જે પસંદ હોય એ પ્રમાણે ખડા મસાલા એડ કરી શકો છો. હવે એમાં આપણે ચપટી હિંગ એડ કરીશું અને સૌપ્રથમ આપણે અહીંયા 1 ચમચી લસણ અને મરચાંની પેસ્ટ હતી એ એડ કરી લઈશું અને અડધી મિનિટ માટે આપણે એને સાંતળી લઈશું, જેથી તેની કચાશ દૂર થઈ જાય.
મરચાં અને લસણ આપણું સરસ રીતે સંતળાઈ ગયું છે. તો હવે એમાં તલ અને શિંગદાણાનો ભૂકો એડ કરીને સરસ રીતે આપણે તેલમાં મિક્સ કરી લઈશું. અને મિક્સ કર્યા બાદ આપણે એની 1થી 2 મિનિટ માટે આ રીતે હલાવીને સાંતળી લેવાનું છે, જેથી શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવે અને ગ્રેવી પણ આ રીતે એડ કરવાથી આપણી એકદમ ઘટ બનશે. તો આ રીતે હલાવીને આપણે 1થી 2 મિનિટ માટે એને સાંતળી લઈશું.
તો શિંગદાણા અને તલનો ભૂકો સંતળાઈ ગયો છે. તો હવે એમાં આપણે ટમેટાની પ્યુરી એડ કરી લઈશું અને સરસ રીતે આપણે તેલમાં મિક્સ કરી લઈશું.
હવે મિક્સ કરી લીધા બાદ આપણે ટમેટામાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને સંતળાવા દઈશું. તો આપણે એને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું અને તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને થવા દઈશું.
તો આપણે ટમેટામાંથી તેલ છૂટું પડી ગયું છે. તો હવે એમાં આપણે મસાલા એડ કરી લઈશું. તો એમાં હું અડધી ચમચી જેટલી હળદર એડ કરીશ, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશ. અહીંયા તમને જેટલું તીખું પસંદ હોય એ પ્રમાણે તમે એડ કરી શકો છો. 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશ અને સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરીશું. તો અહીંયા હું આજે ગરમ મસાલાનો ઉપયોગ કર્યા વગર જ આ શાક બનાવું છું. તો અહીંયા હું ગરમ મસાલો એડ નથી કરતી. હવે બધા મસાલાને સરસ રીતે આપણે મિક્સ કરીને સાંતળી લઈશું. તો 1 મિનિટ માટે આપણે મસાલાને સાંતળી લઈશું, જેથી કરીને મસાલા પણ સંતળાઈ જાય અને તેનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવે. તો મસાલા આપણે સરસ રીતે સંતળાઈ ગયા છે. તો હવે એમાં આપણે ડુંગળી એડ કરી લઈશું. ડુંગળી એડ કરીને આપણે એને સરસ રીતે ગ્રેવીમાં મિક્સ કરી લઈશું અને 1 થી 2 મિનિટ માટે આપણે એને સાંતળી લઈશું. અને વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા રહેવાનું, જેથી કરીને નીચે ગ્રેવી આપણી ચોંટવા ન લાગે. તો 2 મિનિટ માટે આપણે આ રીતે સાંતળી લઈશું. તો 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને ડુંગળી આપણી થોડીક સંતળાઈ ગઈ છે. તો હવે એમાં આપણે કાજુનો ભૂકો હતો એ એડ કરી લઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. અને મિક્સ કરી લીધા બાદ આપણે એમાં પાણી એડ કરવાનું છે. અહીંયા તમારે જેટલું ગ્રેવી રાખવી હોય એ પ્રમાણે પાણી એડ કરી લેવાનું. તો અહીંયા મેં 1 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. અને આપણી નાની ડુંગળી છે એટલે બહુ ચડતા વાર નહીં લાગે, તો આપણે 2 જ સીટી કરવાની છે, વધારે નથી ચડવવાની. તો કુકરનું ઢાંકણ ઢાંકીને આપણે એને 2 સીટી કરી લેવાની છે. તો 2 સીટી થઈ ગઈ છે અને આપણે ખોલીને ચેક કરી લઈએ. તો આપણું સરસ મજાનું શાક બનીને તૈયાર છે. ડુંગળી પણ આપણી સરસ રીતે ચડી ગઈ છે અને શાકનો કલર પણ એકદમ સરસ આવ્યો છે. જોતા જ ખાવાનું મન થાય એવું આપણું ટેસ્ટી શાક બનીને તૈયાર છે.
તો હવે એમાં આપણે કોથમીર એડ કરીશું. અહીંયા તમારે ખાંડનો ઉપયોગ કરવો હોય તો કરી શકો છો, પણ અહીંયા હું તીખું જ રાખવાની છું. તો કોથમીર એડ કરીને આપણે સરસ રીતે હળવા હાથે મિક્સ કરી લઈશું અને ગરમા ગરમ એક ડીશમાં આપણે એને સર્વ કરી લઈશું. તો આપણું સરસ મજાનું ટેસ્ટી એવું આખી ડુંગળીનું શાક બનીને તૈયાર છે. જોતા જ મોંમાં પાણી આવી જાય એવું આપણું શાક બનીને તૈયાર થયું છે. આ રીતે એકવાર મારી રીતથી જરૂરથી ટ્રાય કરજો. ફક્ત 10 જ મિનિટમાં શાક બનીને તૈયાર થઈ જશે અને સ્વાદમાં એટલું ટેસ્ટી બનશે કે બધાને ખૂબ જ પસંદ આવશે. અને એકદમ ઝડપી 10 જ મિનિટમાં કુકરમાં બનાવી શકો છો. ડુંગળીને બાફવાની કે તળવાની ઝંઝટ વગર, ભરવાની પણ ઝંઝટ વગર આ શાક એકદમ સહેલાઈથી બનીને તૈયાર થઈ જાય છે. તો સરસ મજાનું આપણું શાક બનીને તૈયાર છે. આ રીતે મારી રીતથી એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને તમે રોટલી, રોટલા, ભાખરી અથવા બાજરીના રોટલા સાથે ખાશો તો ખાવાની ખૂબ જ મજા આવશે. અને ફટાફટ બનીને 10 જ મિનિટમાં શાક બનીને તૈયાર થઈ જાય છે.
તો તમને આજની મારી રેસીપી પસંદ આવી હોય આખી ડુંગળીનો, તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. એ પહેલાં પણ મેં મારી ચેનલ ઉપર આખી ડુંગળીના શાકનો વિડીયો મૂકેલો છે, એ પણ તમે મારી ચેનલમાં જઈને જોઈ શકો છો. તો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી આજની રેસીપી કેવી લાગી. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.